સવા ભગતની જગ્યા રામદેવપીર મંદિર પીપળી ધામ ભોજનશાળાની અંદર ચોવીસ કલાક તન મન ધનથી સેવા આપનાર સેવક પરિવાર ગામ ધારપીપળા, વાણિયાવદર, વેજડકા, કનારા, હડમતિયા, ભેંજાડ, રામનગર, શિરવાણિયા, ખીટલા, દેવગણા, ગલસાણા, વાવડી, રામગઢ, અણિયારી અને સખપર આટલા ગામના સેવક પરિવાર દ્વારા ચોવીસ કલાક ભોજનશાળામાં સેવા હતી. વિશેષ તો શું કહેવું, સવારામ બાપાએ પણ તમને યાદ રાખ્યા, બળદેવદાસ બાપાએ પણ યાદ રાખ્યા. બળદેવદાસ બાપાને સવારામ બાપાએ કીધેલું કે તું ધારપીપળા, શેખપર, કચોલિયા, સમી અને બોડ આ પાંચ ગામને તું ભૂલતો નહીં. એમાંથી આ એક ધારપીપળા જેને મહાન પુરુષો યાદ કરે એમાં કંઈ કહેશે, વિશેષ તો નહીં કહેતા, આપ તો સેવક છો એટલે, છતાં પણ મારા હૃદયથી આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ. આજની પૂર્વ બળદેવદાસ બાપાની તિથિ, સેવક પરિવાર બહુ મોટી સંખ્યામાં આ દ્વાર ઉપર બળદેવદાસ બાપાની તિથિ નિમિત્ત દર્શન, સેવા, ભક્તિ, ભજન જે કંઈ મળે સત્સંગ એ નિમિત્ત તેરસની આગળની રાત્રે બધા આવ્યા હતા. લગ્નગાળો ખૂબ છે, વિશેષ તો બધા રહી ન શકે, પણ છતાંય બાપાની તિથિ પૂરી થઈ ત્યાં સુધી બધા રહી અને પાછા ઘેર જઈ. આજ પણ આખો દિવસ બહુ મોટો માનવ મહેરામણ બાપાના દર્શને અને સેવક પરિવાર પણ લગ્નગાળાને લઈ અને બે ચાર દિવસ પ્રસંગમાં સંસારી હોવાથી કંઈ ના કંઈ કામ અર્થે તો આજ માગસર સુદ પૂર્ણિમા નિમિત્ત આપણે મળ્યા છીએ. રાતના પોણા ત્રણ થયા છે. સત્સંગનો તો સમય નથી, પરંતુ છતાંય સવારની અંદર આપણી પરંપરા મુજબ બાપાને તિલક ફુલાર થાય, પછી બાપાનો નેજો ચડે, પછી દરેક સમાધિ સ્થાન ઉપર પૂજન થાય, પછી દરેક દેવસ્થાન ઉપર દેવી સ્થાન ઉપર ધૂપ ધજા શ્રીફળ ચડે અને છેલ્લે પછી બળદેવદાસ બાપાની તિથિ નિમિત્ત બાપુની સમાધિએ પૂજન આરતી થાય અને પછી ગુરુ પૂજન થાય. આપણી આ પરંપરા, એમાંથી આપણે લાભ લઈ અને બપોરે ભજનમાં સામેલ થયા, રાત્રે ભજન સત્સંગ કર્યો અને આજે ત્રીજા દિવસે પણ માગસર સુદ પૂર્ણિમા નિમિત્ત મળ્યા છીએ. તો બે ઘડી બે શબ્દ જે કંઈ બળદેવદાસ બાપાના જીવન કવન વિશે જે કંઈ આપણાથી આપણી જે શુદ્ધિ બુદ્ધિ મુજબ જે કંઈ ગુરુ મહારાજના ગુણ ગઈ, જીવનમાં એમના જે જીવનની ઝાંખી, એમના જીવનનું પરિવર્તન અને એમની જે કંઈ મહાનતા એની યાદી કરી, તો છેલ્લે બધાય પુરુષોનું એક જ કહેવાનું થાય છે કે આ સૃષ્ટિ ઉપર ચારે ખાણીની અંદર ચારે ખાણીના જીવો પોતપોતાના પૂર્વ પ્રારબ્ધ કર્મના આધારે લેણદેણના સંબંધે આ દેહ જાત્રાએ જ્યારે આવ્યો છે ત્યારે કંઈ ના કંઈ કડવા મીઠા મેવા લેવા માટે એમાં એક જ્ઞાનની ગંગા છે, જેને ગુરુ ગંગા કહેવામાં આવે છે. એના પ્રવાહની અંદર જેને જેને જે કંઈ સુજાનતા પ્રાપ્ત થઈ, જે શુદ્ધિ, જે પ્રકારની બુદ્ધિ અથવા જે જે મહાપુરુષો જે જે હેતુથી આ દુનિયામાં આવ્યા, સૌએ પોતપોતાની ફરજ બજાવી અને આ જગતની અંદર મુમુક્ષ જીવોને સુખ અને શાંતિ અને આનંદ આપ્યો છે. સંપ્રદાય સંપ્રદાયના રાહમાં મહાન પુરુષોના જે કંઈ આપેલા સંસ્કારને જીવંત રાખી અને ગુરુ શિષ્યની જે પરંપરા આગવી રાખી મહાપુરુષોએ સનાતન ધર્મને ખૂબ દીપાવ્યો છે, ખૂબ વર્ણ્યો છે, ખૂબ મહિમા ગાયો છે. અને એ સનાતન ધર્મના માર્ગી અસંખ્ય અને અપાર પુરુષો મહાપુરુષોની વાણીથી, મહાપુરુષોના વર્તનથી આસક્ત થઈ અને મહાપુરુષોના વચનમાં વર્તી અનેક જીવો પોતાનું જીવન સફળ કરી ગયા છે. હાજર હોય તો પણ ભલે અને હાજર ના હોય તો જેને જેને મહાપુરુષના ઘરમાંથી એ રાહમાંથી જેને જેને કંઈ પણ રાહ મળ્યો છે, એ રાહની અંદર નેકી અને ટેકી, વાચ અને કાચ, કેમ જોવું, કેમ સાંભળવું, કેમ બોલવું, શું ખાવું, શું કરવું, શું પીવું, કેમ હાલવું, કેમ બેસવું અને અંતિમ આ પૃથ્વી પર જ્ઞાન એક નથી, અનંત જ્ઞાન છે.
અનંત જ્ઞાનની અંદર એ બે વિભાગ છે, એક શાશ્વત અને એક નાશવંત. એક કાયમ રહેવાવાળું નથી અને એક શાશ્વત કાયમ પરમ તત્વ જે રહેવાવાળું છે તેનું જ્ઞાન. એની અંદર પણ અમારા મહાપુરુષોએ સર્વોપરી શાશ્વત જ્ઞાન હોય તો પણ સર્વોપરી સ્થિતિ જ્ઞાનને મહિમા ગાયો છે કે જ્યાં સુધી માનવને જો સ્થિતિ પ્રાપ્ત ન થાય તો એ અવંગ સફળ નીવડતો નથી. સ્થિતિ કોને કહેવાય? કે જેને તમારે જાળવવી ન પડે. વાસ્તવિક જે અવસ્થા છે અને જે સ્થિતિ નથી અને જ્ઞાનનો પ્રભાવ છે એ તો ભૂમિ બદલાય, વાત બદલાય, વિચાર બદલાય, સંગ બદલાય ને સમય બદલાય તો ઘણું બધું બદલાઈ જાય છે. સ્થિતિ જ્ઞાન એવી વસ્તુ છે કે જ્યારે સ્થિતિ જ્ઞાન પ્રાપ્ત થાય છે, જેમ બે મહિનાનો કોઈને મંદવાડ હોય અને આ ખાટલે જઈને તમે પૂછો અને એનો ચહેરો જોવો, એનો અવાજ જોવો, એના રંગને ઢંગ જોવો, આ સ્થિતિ છે. આવી રીતે નાટક કરો તો ખબર પડી જાય. સ્થિતિ છે એ વસ્તુમાં વાસ્તવિકતા છે ને એ સ્થિતિ જ્ઞાન જ મનુષ્યને જીવનમાં કંઈક સફળ બનાવે છે. અને સ્થિતિ પ્રાપ્ત કરવા માટે હરિગુરુ સંત ત્રણ સ્થાન ત્રણ ઠેકાણા શીતળતા અને શાંતિ પામવાના અનંત વેદ પુરાણ શાસ્ત્ર અને જે કંઈ ધર્મગ્રંથો અને મહાપુરુષોએ વાણીમાં બતાવ્યા છે કે ત્રણ સિવાય ઠરવાનું ક્યાંય ઠામ નથી. આવા પુરુષોનો સંગ મળે બળભાગી. જીવનમાં એમની પાસે કદાચ રહેવાનો થાય બળભાગી, એમના નજીક રહી કોઈના કોઈ પ્રકારની સેવા મળે તોય બળભાગી, એમનું દિલ રાજી થઈ જાય તોય બળભાગી, સમર્પણ થઈ જાય તોય બળભાગી, અને જીવનમાં એમની છાયામાં રહે, ભલે કંઈ ન જાણતો હોય પણ શ્રદ્ધાના વિશ્વાસમાં ઘરમાં પડ્યો રહે તોય બળભાગી છે. આવા મહાપુરુષોની છાયા. મહાપુરુષો વાણીમાં કહે છે કે તમે ખોટાનો સંગ જો કદાચ થઈ જાય, આવી મિલે અડધી ઘડી તો જોખો કરે જરૂર. તો જો ખોટામાં આમ હોય તો કાયમના માટે મહાપુરુષની છાયામાં જે કંઈ બને એ સેવા બને, ભક્તિ ભજન સાંભળવા મળે, સત્સંગ સાંભળવા મળે તો.
અવશ્ય એના જીવનમાં ના સમજાય તો પણ કોઈ ના કોઈ શબ્દ એના હૃદયમાં ઘર કરે છે અને એ જ શબ્દ વારંવાર પ્રેમ જગાડે છે અને એ જ શબ્દ મહાપુરુષોની તરફ કાયમના માટે ધર્મની તરફ, પરમાત્મા તરફ ખેંચી રાખે છે. અને આવા આવા સંસ્કારી આત્મા હોય મહાપુરુષના વચનમાં રહી અને મહાપુરુષની સાથે રહી અને ધર્મને બહુ, ધર્મ સંસ્કૃતિ, ધર્મ સંસ્કારને બહુ મજબૂત કરવામાં સાથીપણું રહ્યું છે, જેને કહેવાય ધર્મના ભાગ્યા. એવા પુરુષો, દેવ પુરુષો જે આવા બધા મળી આવો બધો મંડપ રોપી આવા એક સ્થાન નિર્માણ કરી એવી પવિત્ર ને પાવન ભૂમિ બનાવી ભજન દ્વારા, સેવા દ્વારા, ગુરુના વચન દ્વારા, ગુરુના વચનના પાલન દ્વારા અને પરિપૂર્ણ કૃપા દ્વારા એવી ભૂમિ કે જે ભૂમિના રજકણ કાયમના માટે જે ભૂમિ પર બેસો એ ભૂમિ પર તમને કાયમના માટે એ મહાપુરુષની છાયા, મહાપુરુષનો વિચાર, મહાપુરુષનું પરિવર્તન આપોઆપ તમારા જીવનમાં ઉદય થાય છે. ભૂમિનો એક પરિભાવ નથી. સૃષ્ટિ પર જેટલા પદાર્થ છે, જેટલા વાતાવરણ છે, બધાયનો પરિભાવ છે. જેટલા રંગ છે એનોય પરિભાવ છે, જેટલા માનવ છે એનોય પરિભાવ છે, જેટલા તન છે એનોય પરિભાવ છે, જેટલી ઇન્દ્રિયો છે એનોય પરિભાવ છે, દેહનો પણ પરિભાવ છે, રૂપનો પણ પરિભાવ છે, વિષયોનો પણ પરિભાવ છે, આંતરિક આશા આકાંક્ષાને વિચારનો પણ પરિભાવ છે, જૂથબળનો પણ પરિભાવ છે, સમાજનો પણ પરિભાવ છે, પદ પ્રતિષ્ઠાનો પણ પરિભાવ છે અને સત્સંગ ભજનનો પરિભાવ તો અમૂલ્ય પરિભાવ છે. તો એવા પરિભાવ જેમાં અત્યારે આટલા બધા બેઠા છે, વાતો કરવી તો બધાએ વાતો કરી કે સવા સુધી, પણ એક જણાને એમ કહો તું ઊભો થઈને બોલ, જોજો પરિભાવ કેવું કામ કરે, એને શબ્દ જ નહીં જડે. એમ દરેક વસ્તુનો પરિભાવ છે, રંગનો પરિભાવ છે, વ્યક્તિનો પરિભાવ છે, વાતાવરણનો પરિભાવ છે, દરેક પદાર્થનો પરિભાવ છે, ખાનપાનનો પરિભાવ છે, વિવેક, રેણી કેણી, આ મન ઉપર પરિભાવ પડે છે. શું કામ? મન એક અરીસો છે. માટે મન કેવું આજ સુધી કોઈ નિર્ણય નથી લઈ શક્યા. સવારામ બાપાએ મન વિશે જે ગુણ ગાયા છે એના પર એવું રહસ્ય બતાવ્યું છે કે જેના સાથે વિશેષ સંગ કરે છે એવું બની જાય છે, એવું છે નહીં. જેને આપણે સંસ્કાર કહેવી છે. સંસ્કારની છાપ મન ઉપર પડે છે, પણ ક્યારે ચિત્તવૃત્તિ બહાર જ્યારે એને જે કંઈ સંદેશો લઈને ગ્રહણ કરે છે, વ્રતિ વર્તા એ કંઈ પણ એને ગમે અને જે અંદર જમા કરે છે, એ મન ઉપર એની છાયા પડે છે. આખરમાં મનનું સ્વરૂપ શું છે?
બ્રહ્મ સ્વરૂપ છે. પણ છતાંય સંગે કરી, અવતારે કરી, કર્મે કરી, ઋણ સંબંધે કરી, પૂર્વના ભૂતકાળ કર્મના આધારે કરી અને દરેકનું મન મન બધાની પાસે છે પણ એક નથી. અને પાછું એક તો નથી પણ હર સેકન્ડે રંગ પણ બદલાય છે. ઘડીકમાં ચેલાન ગાય છે ને સંતો, ઘડીકમાં ગુરુ, ઘડીક ઘડીકમાં રંગ બદલી જાય છે. સવારામ બાપા ઘડીકમાં દાસી, ઘડીકમાં રાજા, ઘડીકમાં રંગ. આ શું છે? બહારની અવસ્થાનો જ પરિભાવ છે અને પૂર્વના જે ભૂતકાળ કર્મની છાયા લઈને આવ્યો છે એનો પણ પરિભાવ છે. તો આ પરિભાવમાં તો કોઈ સાચ અને ખોટનો નિર્ણય આવે એવું નથી. માટે જ જેને સાચું નિર્ણયમાં આવ્યું છે એવા એવા પુરુષોના સંગમાં જઈ થોડો થોડો સમય જે કંઈ માનવ જીવન આમ નામ તો આમ જુઓ તો બે જ રસ્તા છે, એક જ્યાંથી આવ્યા ઈ અને એક આ જગત જાય ઈ. અહીંયા વચ્ચે તો આ ભૂમિકા ઊભા રહેવી નથી, કારણ કે અહીં કોઈ રહ્યા જ નથી. તન તરવર પર કરી આસરા રહ્યા નથી કોઈ સંત સતી, મેં મુસાફિર આયે અગમ સે મેં હું પરદેશી પંખી. અહીં કોઈ રહ્યા નથી. બીજું સવારામ બાપા એવું પણ કહે છે, કરતા તેરો કર્મ વિધિ બ્રહ્મા કોતે, તું કંઈ પણ કર્યા વિના રહી શકવાનો નથી. કૃષ્ણ ભગવાન ગીતામાં અર્જુનને પણ કહે છે કે અર્જુન, તારે શ્વાસ તો લેવો પડશે ને, કર્મ કર્યા વિના મનુષ્ય રહી જ નથી શકતો. તો બે જ માર્ગ છે, કાં તો ઉપર ઉઠો અને કાં નીચે, ત્રીજો કોઈ રસ્તો નથી. તો સારો સંગ થઈ જાય, મહાન પુરુષોનો સંગ થઈ જાય, મહાપુરુષોની સાધુ સંતોની છાયા મળી જાય તો કંઈક ના કંઈક જે ગતિમાં હોય તે ગતિમાં ઊંચ ઉઠી શકાય છે, શ્રેષ્ઠ બની શકાય છે. ગતિ ભલે ન બદલાય, સિંહ હરણ ન થાય, હરણ હાથી ન થાય, પણ શ્રેષ્ઠ હાથી થઈ શકે, શ્રેષ્ઠ મૃગ હરણ થઈ શકે ને શ્રેષ્ઠ પહાડ સિંહ થઈ જાય, ગજ ગજ સિંહ થઈ જાય, ગુફા સિંહ થઈ જાય. એમ જે ગતિ છે, ગતિને શ્રેષ્ઠ બનાવવા માટે મહાપુરુષના સંગની જરૂર છે. અને છેલ્લે તો બધાયનો સાર, બધાયનું કહેવાનું એક જ થાય છે કે જ્યાં સુધી આત્મજ્ઞાન ન થાય ત્યાં સુધી બધી વાતો જૂઠી જૂઠી ને જૂઠી. આત્મતત્વ ચીનો નહીં તહાં લગી સર્વ સાધના જૂઠી. નરસિંહ મહેતાએ કીધું. નરસિંહ મહેતાએ નવમા પદમાં લખ્યું, પાછું એમ લખ્યું જે એ કરતા હતા એ જ લખ્યું. બોલો, એ તિલક કરતા હતા, નાતા હતા, તો કે શું થયું નાયા થકી, શું થયું તિલક?
કારણ કે જે કંઈ ઘરમાં ગયા જે જોયું બધી વાત કરી દીધી, પણ પછી વાત કરતાં કરતાં હારામાં હારું જે હોય એ બતાવી દીધું કે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ આત્મ તત્વ ચીન્યા વિના, ઓળખાણ વિના સર્વ સાધના, કોઈ પણ પ્રકારનો માર્ગ એ તો એમ કહે છે. પણ એનો મતલબ એવો નથી થતો કે બધા માર્ગ જૂઠા છે. બધાય માર્ગ એક પગથિયા રૂપ છે. પહેલા ધોરણમાં બેસો, જીવો ત્યાં સુધી પહેલા ધોરણમાં નહીં ભણવાનું, પહેલું ધોરણ પૂરું થાય એટલે બીજા ધોરણમાં જતા રહો. એમ ક્રમશ જો હાલ્યા જાય તો મનુષ્ય જે કરવું હોય તે મહાપુરુષના સંગમાં રહીને કરી શકે છે. અને કંઈ ના કરે તો બસ એમની છાયામાં આનંદથી બોલ્યા ચાલ્યા વિના પડ્યો રહે તોય નિહાલ થઈ જાય છે. વિશેષ કંઈ નહીં કહેતા, ત્રણ સાડા ત્રણ થયા છે અને સત્સંગ તો આપણે કંઈ ખૂટવાનો નથી, દસ પંદર દી થાય પા ભેરા થાયશું. વિશેષ કંઈ નહીં કહેતા, સદગુરુ શ્રી બળદેવદાસ મહારાજ અમારા આદિ યુગ પુરુષ સવારામ સાહેબના ચરણોમાં કોટી કોટી પ્રણામ કરી, અમારા ઈષ્ટદેવ શ્રી રામદેવજી બાપાના ચરણે કોટી કોટી સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી, સાધુ સંતોને વંદન કરી, સાજંદા કલાકારને અને વિશેષ કરી હરસુખ મહારાજને દિલથી આવકારીએ. બધા વધાવો થોડો. અને અહીંયા ઉપસ્થિત દરેક આત્માને મારા હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ. જય સિયારામ. જીવન મળ્યું છે, શુદ્ધિ આમનામ સંતોના શબ્દો આપણને આપતા રહે છે અને એ જ શુદ્ધિના આધારે જીવનમાં આપણે કંઈક કરી શકવાની શક્યતા છે. બાકી તો ભૂલવણીમાં તો કંઈ નથી, ભૂલા પડવા જેવું જ છે. તો વિશેષ કંઈ નહીં કહેતા, સદગુરુ દેવ કી, રામદેવજી મહારાજ કી, સવારામ બાપા કી, હરદાસ મહારાજ કી, મહારાજ કી જય. આજ શક્તિ વેરાઈ માત કી, સર્વે શક્તિ માત કી જય. ગજાનંદ મહારાજ કી જય. હનુમાનજી મહારાજ કી જય. જય જય સીતારામ. નમઃ પાર્વતી પતે, હર હર.